આજે તો મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશ. આજે એમ થયું કે સોમનાથ ગૌશાળા છે ત્યાં બહુ જાજી ગાયું છે, લૂલી લંગડી અપંગ નિરાધાર ગાયું છે. તો એમ થયું કે ત્યાં છે અને સોમનાથ ગૌશાળાની મુલાકાત કરી આવા. બોર્ડ બહુ સારો છે, અહીંયા બહુ મોટો માર્યો છે બોર્ડ. અને કોરીખડા પોરબંદર અને આદિત્યાણાની વચારે કોરીખડાથી વચ્ચેનો જે રોડ છે બાજુમાં જ હાઈવેની પુલની બાજુમાં જે સોમનાથ ગૌસેવા ટ્રસ્ટ લખેલું છે, ત્યાં એમ થયું કે હાલો આજે થોડીક મુલાકાત કરી આવું અને ગાયોના પણ દર્શન કરી આવીએ. જોઈએ મિત્રો આજે ત્યાંનું લોકેશન શું છે, મળીએ બધા આગળ વિડીયોમાં. તો હાલો આપણે જઈએ ગૌશાળાની મુલાકાતે અને ગાયું વાહ લગી આવે રહ્યું. હું જરાક માલિકો રે જા. ગૌશાળા ત્યાં મોટી છે અહીં તો બહુ સારું બધું છે અહીંયા. સેવાકી માણસો બેઠા, ભક્તો બધા. એ રામ રામ સીતારામ બધા જાયરાની
સીતારામ.
કાં વાલે બધા ભાઈઓ મજામાં?
મજા મજામાં હો, બધા મજામાં.
હે હા હા, ભીમભાઈ, રાયસીભાઈ, નાથાભાઈ, બેસિયાર ભાઈઓના નામ આપણે છોકરા. કામ તમે આજે ગાયોની સેવા કરવા પૂગે આવ્યા? હે મને યાદ એવું થયું કે હાલને આજે સોમનાથ ગૌશાળા હે અને આવ્યો નતો કોઈ દી હું અહીંયા, એટલે એ થયું કે લાવો જરાક ગાયોના દર્શન નહીં કરી આવીએ અને ઝીણકો કે વિડીયો બનાવી આવીએ. તો જરાક મને બતાવજો તમારે આ ગાયોનું બધે.
હા, હાલો હાલો હાલો,
ભેળા આવો બધા. હાલો હાલો.
આ ડેલો બંધ કરી વાંથી સીધી ગાય કપાઈ ના આવે.
આમાં જવા દે.
વાંથી આપણે હે ને, આપણે નીકળી જાય એ ડેલો બંધ કરી દેવાય.
હા, પછી આ ગાયોને આ લે, આ ગાયોને લેવાય જાય અને આ કપાહિયા ન થઈ જાય, બે થઈ જાય.
આપણે વાંથી ગાયું નાખી સીધી. હા, એ
છતાં છોકરા કપાહિયા નાખતા
નખાઈ જાય. હાલો, એ આ દાના આ ડેલો ખોલીએ, આ નહીં રે દઈએ. હા,
અરે રામ રામ.
પાછું આપણે કપાઈ બાકી છે બનાવશે ને. અમારે હે ને જામાં છે નબળી પડે ને એ ગાય આમાં લઈએ.
હા, તે નોખી નોખી બધી થોડી થોડી.
અમારે એવું છે કે આપણે પોરબંદર જિલ્લામાં જે રોડ અકસ્માત થતા હોય એની વધારે વધારે ગાયોને આપણા લે ને બંને એવી સારવાર કરતા હોય.
હા હા હા, બરાબર.
પછી એમાં વિભાગ રાખ્યા, 5-7 વિભાગ રાખ્યા.
હા,
એટલે આ વિભાગમાં કોઈ નબળું પડે એ આમાં લઈએ.
આ કઈ
આ વધારે વિકલાંગ,
એટલે આ લંગડા ને
હા, એમાં કોઈ લડે તો એને ખોરાક ફેર કરવો, આપણે સારી ખોરાકી દેવી, નજર સરસ બેઠી કરવી, એવું એને થોડું ધ્યાનમાં રહીએ એટલે એ જુદું પાડીએ.
આ બધા
ના, એ તંદુરસ્ત છે. એમાં કોઈ
વ્યવસ્થિત આમ.
એટલે આમ તો વિકલાંગ બધા, પણ શરીરથી તંદુરસ્ત થોડાક.
હા હા, બરાબર. હા, પછી મોટાના
એ પછી બીજો વિભાગ છે.
ચાલો ને જરાક મોટા ને પણ જાય બધાય.
ચાલો જઈએ, હાલો હાલો બતાવું.
મિત્રો, આ બધી જેટલી ગાયો આપ દેખો જોવો છો, બધી નિરાધાર ગાયું છે, કોઈ ધણિયાત ગાયું ને.
70-80% વિકલાંગ.
હા, 70-80% વિકલાંગ છે. જો આ ભાઈ બધા કે
ને હારી આપણે સુરદા ગાય પણ છે ઘણી બધી.
સુરદાસ સુરદાસ ગાયું છે.
આંખથી અંધ
હા, એટલે આ જે બધા તમે અત્યારે મારી હારે જોવો છો ને, આ બધા સેવાકી મિત્રો છે.
યા
અહીંયા બધા રોજ સેવા આપે છે, હાવ નિસ્વાર્થ ભાવની સેવા આપે છે. આ ગાય પણ લંગડી જેવી દેખાય છે. આ ગાયની ત્રણ પગ છે, ઓલી ગાયના બે પગ બેવડા વરેગા. આ ગાય પણ લંગડી છે, આ ગાયની ત્રણ પગ છે બિચારાની. આ બધી સોમનાથ ગૌશાળા છે મિત્રો. મેં વાત કરી હતી ને તમને કે હું સોમનાથ ગૌશાળાની મુલાકાતે જાઉં છું. આ સોમનાથ ગૌશાળા પોરબંદર આદિત્યના હાઈવે ઉપર અને કોરીખડાથી નજીક આવેલું છે. અને હજી તો ઘણી ગાયું છે, આપણે જોવાની છે બધી ગાયું. તો જરાક અમને એ ગાયું પણ તમે બતાવજો.
હાલો બતાવો. ના, એ તો કપાસિયા ખાવા એટલે આવી જાય.
આ ક્યાં આજે એટલી બધી આ ફેરી થઈ ગયું ભાઈ?
આજે એ આજે આપણે હે ને 11 છે એટલે એને કપાસિયા ખવારીએ એટલે એને લીલું ખાય ને એ ખબર પડી કે હવે કપાસિયાનો ટાઈમ થઈ ગયો, એટલે આપણે ડેલાની વાત જોવે, ડેલો ખોલીએ એટલે સીધી વિકલામ છે એ ધીરે ધીરે ત્યાં પૂગેવે ને પછી કપાસિયા ખાવાનું શરૂ કરે.
હા, બરાબર. હા હા, તો આ જે આટલી બધી તમે આ ગાયું છે, ઓલી કોરા હાંડડા ખૂટિયા વાસડા હે, નદી હે, બરોબર છે.
એ નંદી છે, હા નંદી.
તો આનું ખાવાનું કેમ પૂરું કર્યું?
ને એ તો ઉપર વાળો બધું પૂરું કરતો. એમાં કામ છે, આમાં ભાગીદાર ઘણા બધા દાતા છે, સેવકો છે, એટલે અમારે ખાલી અમારે પુરુષાર્થ કરવાનું.
હા હા
એના નસીબનો કોઈ ને કોઈ માણસ મોકલતા રહેતા હોય. કોઈ દીવો ગે બને આવ્યો કે ભૂખ્યા રહીએ એવું.
હા, બરાબર. હા, તો પણ એક કામ કરતા હોય તો તમે આમ તો હા ઘણા વર્ષથી આ તમારે આ ટ્રસ્ટ ચાલે છે ગાયોનું, કેમ કે કોઈનું પ્રાઇવેટ ને અને બધું ભગવાનનું હે.
હા, સસ્તા હાલે ના પ્રાઇવેટ ભગવાન
તે તમે એક કામ કરતા હોય, આ મેળા ભરાતા હોય, કાંઈ મંડપું થતા હોય, ત્યાં બધાય ગૌશાળા વાળાના સ્ટોલ હોય, આપણો હોય કે ન હોય?
ના બને ત્યાં સુધી ટ્રાય કરતા હોય, અમારે સેવકો હોય તે કોઈ કદાચ બનવા જો હોય ને એવું કામ આવે છે, વરસાદ છે, પછી કોઈ પાણી વારવાના, તો પછી ગાયું એના કામ હલાવે અને ટાઈમ જડે તો આ સેવકો જાય તે 2 દી 3 દી ત્યાં થોડોક લાભ લેતા હોય.
હા હા, બરાબર છે. હા હા, ના ના, સારું કેવાય. આ સેવા ખરેખર અપરંપાર સેવા કહેવાય અને કુદરતની કૃપા કહેવાય.
એ માતાજીની દયા છે. આમાં શું છે કે કુદરતની એવી મહેરબાની થઈ છે કે આ બધા એક હારી સેવકો જોડાઈ ગયા, દાતા જોડાઈ ગયા, અને તમારા જે ભાગશાળી માણસ આમાં એવો લાભ લેતા હોય.
બસ. હા, ના ના, આવું છે. આ ગાયું આજ વાત જોવે કે રાયડું દે.
ના, એને હમણાં બસ આપણો કાર્યક્રમ પૂરો થાય એટલે આપણે નજરને સામે કપાઈ એને આપીએ.
આજ કપાયા દેવાના હે.
હા હા, અરે હમણાં 5 મિનિટ બસ ટાઈમ બાકી રહ્યો.
હા,
એટલે જો એટલે હાલે નહીં રખતા, એને ખબર છે કે આપણે વાં આજે સારું જમવાનું જડીએ, એટલે આગળ પાસે પાસે ધીમે ધીમે વહી આવે છે.
હા હા હા, ઉગાય છે આ બિસારા.
અને બે પાંચ જણા ન પૂગે તો આ બધા ત્યાં તગારામાં એની પ્રસાદી આપે છે.
હા હા, બરાબર. બીજા નંદીના વાળો.
ના, એ ખાનું આપણે જુદું હોય.
હા હા,
એ અહીં તમે નીકળે જાઓ ઓલી કોર તો પછી ગાય.
પછી ઓલા નંદીનું શૂટિંગ કરી લઈએ ને, ઓલી ગાયું કરી લઈએ ને, પછી ખોલજો ઓલી બે બધાય નંદી.
આ બધા એવું છે કે કોઈ રોડ ઉપર અકસ્માત થયો હોય, થોડા ઘણા કાંઈ પડે, કેનાલમાં પડી જાય, કોઈ રસ્તામાં પડી જાય, એટલે બધાય ઘવાયેલા છે.
હા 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 હા, બરાબર. હા,
કોઈને પગમાં છે, કોઈને શરીર આખામાં છે.
બરાબર.
તો એ પાછા જે વધારે જોરવાના થઈ જાય એને કદાચ એને ગામ મૂકે, બાકીને હે ને જરાક એક નબળાઈ રહીએ એને આમાં રાખીએ આપણે, ઘવાયેલ રહીએ ને એને, કારણ કે વધારે હાલી ન શકે.
હા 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 હા, બરાબર. હા, બરાબર. હા, જે ભાઈ એક બે ગાય કે કઈ ટીંગા હતી ઈ કામ.
એ ત્યાં આપણે કાયમની સારવાર જે નવા કેસ આવતા હોય ને એ ચાલુ હોય, એ સારવારમાંથી બહાર નીકળી જાય એટલે પછી આપણે આ ખાનામાં લેતા જઈએ.
હા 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 હા, કઈ માંદી હે કઈ?
એ હે ને રોડ અકસ્માતમાં વધારે એક્સિડન્ટ થયેલ છે, એને લાગેલો વધારે, સમજ્યા?
બરાબર. હા હા
એની સારવાર ચાલુ છે, પણ છતાંય કદાચ એની જો જિંદગી હોય તો બસે. બાકી આ બધા અહીંયા એ પણ સારવાર ચાલુ છે, સમજ્યા?
હા, બરાબર. હા હા
એને લાગેલું કોઈ પગમાં છે ને કોઈ જો ઓલા ઢાંઢામાં છે ને, આ સુરદા ગાય છે.
હા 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 હા,
હા, એ આંખથી આંતરી ગાય છે. આપણે અહીં તો ઘણી બધી છે, પણ જુદી જુદી રાખીએ, સમજ્યા?
બરાબર બરાબર. હા, ના ના, એકલા.
આ ગાયોને આપણે હે ને ટીંગાડવાનું, ઊભી રાખવી તો આ એને મશીનરી કહીએ તો કહેવાય, અને હિંચકા કહીએ તો એ કહેવાય આપણી ભાષામાં.
હા હા, કેવાય. હા, એટલે હું કદાચ ઊભી ન રહે તો એનો સહારે એને ટેકો મળે.
હા, એક ધારી જલાય જલાય ન જાય એવું.
હા હા, આજ ગાયું તમારે રાયડું દે ને, હવે કપાસિયાની વાત જોવે હો.
એને 11 ખબર હોય, કારણ કે હવાથી જ એને ખ્યાલ હોય કે આજે આપણે
હે, એ તો કાં કે આજ કપાસિયાની વાત જોવે હે.
હાલો એને પ્રસાદ લેવડાવી લઈએ ને પછી ઓલે આપણે લઈએ.
હા હા, આણી બિસારાની વાત જોવરાવો માં આજ તમે વાત જોતી હતી હો. હા, હે, એ કાં કે હા, ગમાડ્યું વરાય એટલી વાત જોતા હોય કે અમની કાર હવે આ નાખે.
વાત કહેવાય.
જ્યાં આણી બિચારાઓને હાલવામાં તકલીફ બહુ પડે. આપણે એ કહીએ કે માણસની તકલીફ છે, માણસની ને ભાઈ, જનાવરની તકલીફ છે. આપણે તો
આનાથી જે પાસેના વિભાગમાં ને આથી વધારે તકલીફ વાળા વધારે.
આપણે તો હજે કોકની કે હગે કે મને આ તકલીફ છે, આ બિચારા કેણી કે. જો લે આ ત્રણ પગવાળી બિચારા જતા હે, સારું કે બિચારા ઈ કે પૂગે હગે વાંથી.
ઘણા બધા હજી પાસે ત્રણ પગવાળા ઘણા બધા. કઈ સ્વતંત્ર ન માણસ કહે કે સ્વતંત્ર હે ત્યાં સારું.
આ હા સ્વતંત્ર હે તો. મિત્રો જો વિચાર કરો, જો આ બધા તમારી નજર સામે છે. આમાં ઘણી ગાયોને ત્રણ પગ છે, આંખું ને હિંગડે ખાંડ્યું હે, પૂછડે બાંડા હે. અને ખરેખર આ લોકોને ધન્યવાદ દેવાય મિત્રો કે આ લોકો સેવા કરે છે. તો આપણે તો બધું ભગવાને આપ્યું છે મિત્રો. હે, આપણે સેવા ન કરી શકીએ, કઈ ન કરીએ તો કઈ નહીં, ખાલી દાન મુઠ્ઠી દાન આપીએ તો ઘણું છે. જેને તમારી ઈચ્છા થાય કે આપણે સોમનાથ ગૌશાળા હાલે અને એ નિરાધાર ગાયું છે બાપા, નિરાધાર આ ગાયોની અંદર તમારે જે કંઈ પણ દાન દેવું તમે તમારે દઈ શકો છો. અમે આ સ્ક્રીનની અંદર આ સોમનાથ ગૌશાળાના ટ્રસ્ટના જે નંબર છે તે મોકલી દેશું. તમારે જેને પણ દાન દેવું હોય તે એ નંબર ઉપર દાન કરી શકો છો. હજી પણ તમને આ બધું લોકેશન આનું ગાયોનું બતાવીએ કે જો અહીંયા ચોમાસામાં કદાચ ને ગાયું ખાતી હોય ને તો એ ચોમાસામાં પણ એને તકલીફ ન પડે.
પછી બધીને મારવાનું ભૂલે જાય, બીવાનું ભૂલે જાય.
હા, ના ના હોજા હે બિચારા.
કારણ કે આ એક વસ્તુ એવું મંદિર છે ને, આ એક માતાજીનું મંદિર છે.
હા, એ હોજા હે બિચારા અહીં તો હાવ.
એ આપણું આપણું ધ્યાન રાખે, આપણું ધ્યાન રાખે,
પણ ભાઈ એ દુઃખના માર્યા હે ને, હે આપણે એનું ધ્યાન દે હે તો આ બિચારા આપણું ધ્યાન આપતા હોય ને.
ધ્યાન.
તાર ના ના સારું કહેવાય. આજ મણી પણ એ થયું કે લાવ ને હું સોમનાથ ગૌશાળા છે અને
હા, એ તો હકમ કોઈનો કઈ નથી થતું.
કઈ ન થાય તો કઈ નહીં, ખાલી એટલો વિડિયાના માધ્યમથી માણસને થોડોક સંદેશ તો મળે ને.
હા,
કે ખોટી વાત છે ભાઈ રાણાભાઈ?
સંદેશ મળે પછી. હા હા, તમે એક ભાગ્યશાળી કહેવાવ કે તમે એવડો લાભ લીધો તો તમે ઘણા બધા ઓલો કરતા હોય.
હા
આથી મોટું કોઈ જોવો તો મંદિર જ ને તેમાં શું છે આ જીવતા.
દાન ને મિત્રો, ગૌ સેવા ગૌદાન તે મોટું દાન છે. આપ બધા પણ જોઈ શકો છો આ અગિયારસના દિવસે અહીંયા સોમનાથ ગૌશાળાની અંદર જે દર અગિયારસ છે મિત્રો, કપાહિયા અને ભૂહો અને ખોળનું ભાઈ ભોજન કરાવે છે આ લોકો ગાયુંને.
અને દર 11 દર મહિને
તો આપ પણ બધા દાન કરજો મારો બાપ.
આવા આપણે હાથ વિભાગ છે અહીં જોઈએ તો નાના મોટા.
આવા નાના મોટા હાથ વિભાગ છે ને.
હા, હાથ વિભાગ છે. એ ગમે ત્યારે બોલે જાય. એમાં શું છે, એક બસાવનો છે, એક ઓલા માથાભારી, એ પછી નાના એથી નબળેરા, એ પછી અંદરનું, એ પછી વાં વિકલાંગ વધારે, એ પછી બસા, અને એક આપણે હોસ્પિટલનું ગણીએ તો ગણીએ.
હા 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 બરાબર છે. હા, એમ તો અહીંયા ડોક્ટરો આવતા હે ને.
ના, કાંઈ ગમે ત્યાં રિંગ કરીએ એમાં લગભગ વધારે વધારે આપણી ગૌશાળામાં ફ્રી સેવા આપે.
ના ના સારું કહેવાય.
દવા એ પણ ઘણા બધા દાતા મોકલતા હોય અને નકર આપણા દાનમાંથી આપણે આ બધું ઉપયોગ કરતા.
હા હા ઓલી બાજુની એક ગમાણ આખી ભરી છે, આ ગમાણમાં પણ એટલા કપાહિયા નાખ્યા છે અને આ બિચારા બીમાર છે, એને માથે તો પંખા પણ અવિરત ચાલુ છે. તો રાણાભાઈ, આ કેટલાક આપણે સેવકો આવે?
હવે સેવકોમાં લગભગ મારા ખ્યાલમાં 8થી 10 જણાની કાયમી સવારી 7 વાગ્યાથી ચાલુ થાય તો 8 વાગે બધા આવી જાય.
હા, ના સારું કહેવાય ભાઈ.
પછી હવ હવની ઈચ્છા પ્રમાણે કાયમનું કામ કરતા એને હવ હવની ખ્યાલ હોય, એટલે એનું કામ એની રીતના બધા એ ગોઠવતા જતા હોય.
હા હા હા, બરાબર
પછી 11-12 વાગે એને ઘરે જવાનો જમવાનો ટાઈમ થાય તો વૈયા જાય.
બરાબર. હા,
પછી જરાક આરામ કરે ને 4 વાગે બધા હાજરી આપે. એટલે લગભગ મારા ખ્યાલમાં હાંજી કામ પૂરું કમ્પ્લીટ કરે બધું જે હોય એ પછી એને ઘરે જવાનું.
બરાબર.
અને મહિનામાં 30 દી હાજરી દેવાળા કોઈને કોઈ એવું કાર્ય કામ આવી જાય તો પછી 27 દી હાજરી મહિનામાં 8-10 જણા આપણે નામી ન નામે કહીએ પણ 8થી 10 જણા કાયમી હાજરી આપે.
આપે. હા હા, ના ના, બરાબર છે યાર.
કારણ કે આજુબાજુવાળા છે અને અહીં તો આપણા નજીકના જ, કારણ કે ગૌ પ્રેમી બધા.
તો મિત્રો આપ જોઈ શકો છો આ જે સોમનાથ ગૌશાળાનો નજારો કે અહીંયા નિરાધાર જ ગાયું છે બાપા, કોઈનું નહીં. અને ખરેખર કહીએ તો આ પડ્યું જ છે. હે, તો આપ બધાને બે હાથ જોડીને નમ્ર વિનંતી હે બાપ કે આવી આવી જ્યાં જ્યાં ગૌશાળા હોય, જ્યાં નિરાધાર ગાયોની ગૌશાળાઓ હોય ત્યાં આપ બધા દાન કરી શકો છો. અને હું અત્યારે તો સોમનાથ ગૌશાળામાં જ આવ્યો છું. અહીંયા પોરબંદર અને આદિત્યના વચારે કોરીખડાથી નજીક 1 જ કિલોમીટર નજીક થાય છે, અડધો કિલોમીટર. તો આપ જે કોઈ પણ ભાઈઓને પછી દેશમાં હોય કે વિદેશમાં જ્યાં કાંઈ પણ હોય, આપ બધાને જે કોઈ ભાઈઓને એમ થાય કે અમારે ગૌ માતામાં ના સાનિધ્યની અંદર કાંઈ પણ દાન કરવું છે તો બાપ આપ મોબાઈલથી પણ દાન કરી શકો છો, ફોનથી પણ દાન કરી શકો છો, ગૂગલ પે પણ કરી શકો છો. અને આ સંસ્થાના નંબર હું તમને નીચે આપી દઉં છું, આ નંબર ઉપર આપ કોન્ટેક કરી અને મારા બાપ દાન મોકલતા રહેજો. અને આપણા થકી આ ગાયું છે, ગાયું થકી આપણે છે અને આપણા ભગવાન થકી આપણે બધાય છે બાપ. જય દ્વારકાધીશ. હજુ પણ
દ્વારકાધીશની જય, સોમનાથ મહાદેવની જય, ભરત બાપુની જય.
ચાર ઊંધા અહીંયા નાખે તો ઉતારવો તો ઉતારો. મૂકી દો. એમ ફેરવે નહીં. એની ધોરાય અહીંયા નાખે તો મારે મૂકે દે, મૂકે દે, ઓલા પગતા કર એવું તારે પડવાનું ના વધારે કઈ. બરાબર, મૂકે દે. કોઈ હાથમાં નહીં આવે.
હા, તાર કાંક ઢેકલી પડે ને કે રૂપિયા એટલા એ તો હો ફુગાડી દેવાના આપણે. પાના ખાઈ અડધી કોઈ.
હા મિત્રો, જો આપ બધા જોઈ શકો છો કે સોમનાથ ગૌ સેવા ટ્રસ્ટનું પોસ્ટર લગાવેલું છે અને અહીંયા <clears throat> ગાયો પણ કપાસિયા ખોળ ભૂસો ખાઈ રહી છે. આટલી બધી 125, ભાઈ સોરી 225 જેટલી અહીંયા ગાયો છે અને નિરાધાર ગાયો છે. જે આપ જે કોઈ પણ ભાઈઓને દાન કરવું હોય તો આ સોમનાથ ગૌ સેવા ગૌશાળાનો નંબર આપેલા છે અને અમે સ્ક્રીન ઉપર પણ નંબર મૂકી આપશું, તો આપ સૌ દાન કરી શકો છો અને આપ જોઈ શકો છો મિત્રો. જય માતાજી. જગ્યા તો વિશાળ છે હો.
જગ્યા માતાજીની મહેરબાની.
બહુ.
જો આપણે વેંજાણાના બાપુ હતા જેઠીરામ દેવીદાસ ગોંડલિયા, એની ઊભું કરેલું ને પછી અમારે થોડું થોડું બધાને એક નજરમાં ચડતું ગયું.
હા હા,
એવું એક વાર થોડું થોડું ઘણા બધાએ ધ્યાન દીધું.
હજે ઓલી કોરા કામ ચાલુ છે?
હા, કામ ચાલુ હોય આપણે એવું ઓલું થતું હોય, કોઈ દાન પુંજ આવે તો એમાં.
કામ ચાલુ છે હજે ઈ કોરા. હા તો જો ને, આ ખાલી આપણે આ ભાઈ કપાસિયા નાખ્યા ઈ એટલી જગ્યા, પછવાડે ઓલી ગાયું વાળી જગ્યા એટલી, આ ઓલા નંદી છે ઈ, પછી આ વિકલાંગ ઉભા ઈ, બહુ જાજી જગ્યા છે.
હા, જગ્યામાં એવું હોય, જગ્યાએ ઘણી બધી છે ને દાન પુંજ આવે એવું જેવું આપણે જરૂરી કામ હોય એવું વર અમે એકાદું ઝીણું મોટું આપણે ઊભું કરી દઈએ તો કામ એને એક સેફટી રહી, આપણે સારો પૂછો બગડે નહીં, કપાસિયા બગડે નહીં.
ના ના, હા રાણાભાઈ, તો આ પાયો કેટલા વર્ષ નખાણો છે અને આ વિચાર કેણે આવ્યો કે આપણે ખરેખર આ કરવું જોઈએ?
એ આપણે એક વેંજરાણાના જેઠીરામ દેવીદાસ ગોંડલિયા સામે ફોટો રહ્યો ને, હા, એ ત્યાં થોડું થોડું ગાયુંનું કરતા એ કરતા એને કંઈ પણ વિચાર એવો આવ્યો તો એની આ નેવડો નાખે ને આ પાયો નાખ્યો.
આ બાપુ. બરાબર.
હા, લગભગ 8-9માં, 2008-9માં એની પાયો નાખ્યો છે.
કેટલા વર્ષ થયા છે અંદાજે? તો જાજો ટાઈમ થઈ ગયો.
હા, ઘણો ટાઈમ થયો.
ના ના, ખરેખર.
એ પછી એની ઘણું બધું વિકસાવ્યું, એવડી બધી જગ્યાનું બાંધકામ કર્યું ને ગાયોનું એવડું બધું એની અકસ્માત ઘણા બધા કર્યા, પણ બરાબર એની જિંદગી થાકી હે તે બરાબર 2021માં છઠ્ઠા મહિનાની 10 તારીખે એનું અવસાન થયું, સમજ્યા?
બરાબર બરાબર. હા
કોરોનામાં એનું અવસાન થયું.
બરાબર.
પછી એમ કાયમ જોડાણ હતા એટલે એમ જરાક વધારે ધ્યાન દેવાની જરૂર પડી, કામ એમ મૂકીએ.
ના ના, સારું કર્યું છે. આ બધા ભાઈઓની સેવા એ કલા છે મિત્રો.
હા, બધા.
બધા ભાઈઓને આ બધા અમે આવ્યા ત્યારના જોઈએ છે કે બધા કંઈક ને કંઈક આમાં સેવા કરે છે.
ના, આ રસ્તો સારો હોય એ બધા અમે બધા ભાગ્યશાળી ગણાઈએ, કેમ અમારે કાંઈ પણ ખોટું હેરાન ન થવું ને આમાં સંતોષ થાય કામ કરે ને બધાને, કામ સેવાનું કાર્ય છે
હા હા, ના ના, સારું સારું. હાલો, બધાની જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ, રામ રામ.
ને તમારે બધાને. હા, જય માતાજી, જય દ્વારકાધીશ, જય.